વિદ્યાર્થી મિત્રો, આજે આપણે reasoningમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પૂછાઈ શકે એવા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોઈશું. reasoningમાં ટોપિક આવશે આપણો સમ સંબંધના ક્વેશ્ચન જોઈશું આજે આપણે. એમાં પહેલો ક્વેશ્ચન છે, કેલેન્ડર તારીખ ને ડિક્શનરી એટલે શું થાય? ડિક્શનરી એટલે આપણો જવાબ આવશે શબ્દ. બીજો પ્રશ્ન છે, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી અને સવાઈ ગુજરાતીમાં આવશે કાકા સાહેબ કાલેલકર. ત્રીજો પ્રશ્ન છે, તાજમહેલ. તાજમહેલ આગ્રામાં આવેલો છે અને એફિલ ટાવર પેરિસમાં આવેલો છે. ક્વેશ્ચન નંબર 4, વિદ્યાર્થી, નિશાળ ને ક્લાર્ક એટલે એમાં આવશે ઓફિસ. ક્વેશ્ચન નંબર 5, આંખ, ગ્લુકોમા, દાંત, પાયોરિયા, એમાં આવશે પાયોરિયા. ક્વેશ્ચન નંબર 6, બેરોમીટર વાતાવરણનું દબાણ માપવા માટે અને લેક્ટોમીટર એ દૂધની ઘનતા માપવા માટે વપરાય છે. ક્વેશ્ચન નંબર 7, ખંડકાવ્ય. ખંડકાવ્યના લેખક છે કવિ કાંત ને હાઈકુ સ્નેહરશ્મિ. હાઈકુમાં આવશે સ્નેહરશ્મિ. ક્વેશ્ચન નંબર 8, પાઉન્ડ, યેન, પોલો. પોલો એટલે આવશે હોકી.
ક્વેશ્ચન નંબર 9, ગાંધીજી, રાજઘાટ ને મોરારજી દેસાઈ, એમાં આવશે અભયઘાટ. ક્વેશ્ચન નંબર 10, 108 એટલે કે મેડિકલની સેવા આપતી 108ની વિકલ્પ. 1551 એ કૃષિ સહાયક વિકલ્પ છે. Thank you.